જન્માષ્ટમી દરમિયાન સૌરાષ્ટ્રનો મોટામાં મોટો મેળો રાજકોટમાં યોજાય છે. જ્યારે લોકમેળા માટે જિલ્લા વહીવટીતંત્ર તડામાર તૈયારીઓ કરતી હોય છે, ત્યારે આ વખતનો મેળા પહેલાના વર્ષના મેળા કરતાં અલગ રહેવાનો છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર લોકમેળામાં આકસ્મિક ઘટના ન ઘટે તે માટે કઈ રીતે સારું આયોજન થઈ શકે તેના પર વધુ ધ્યાન દઈ રહી છે. મીડિયા સાથેની વાતચીતમાં જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું કે આ વખતેના લોકમેળામાં આકસ્મિક ઘટનાને પહોંચી વળવા માટે નવીન પ્રયાસો કર્યા છે, જેમાં પ્રથમ વખત ઇમરજન્સી એક્ઝિટ રૂટ બેલ્ટ બનાવવામાં આવશે. આ સાથે ડ્રોન દ્વારા લોકમેળાના ધસારા ઉપર ધ્યાન રાખવામાં આવશે. જો લોકમેળામાં વધુ લોકોનો ધસારો જોવા મળશે તો લોકમેળાની એન્ટ્રી બંધ કરવામાં આવશે. ફાયરની ઘટના ન ઘટે તે માટે ફાયરના સાધનો સાથે ફાયરની ટીમ સજ્જ રહેશે. ફાયર કે કોઈ અન્ય દુર્ઘટના ન ઘટે તે માટે રાઉન્ડ the clock monitoring કરવામાં આવશે.
આ વખતે લોકમેળામાં ડીકન્જેસ્ટ કરવા માટે ઓલરેડી ત્રીસ ટકા જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે. એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને બે નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ. સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીર્દી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે. એટલે ફાયર રિટાર્ડન્ટ, ફાયર ટેન્ડર્સ, ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે. આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ. સ્ટોલ ધારકો ને અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી એમને ચર્ચા કરી છે. એમની સાથે વાટાઘાટો ચાલુ છે. એમની સાથે મિટિંગો યોજીને અમે કોઈ પણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ. અત્યાર સુધી લાઇટના ભાવમાં કોઈ વધારો કરવામાં આવેલો નથી.